શારદીય નવરાત્રિના પહેલા દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. માર્કંડેય પુરાણ મુજબ દેવીનું આ નામ હિમાલયને ત્યાં જન્મ લેવાથી પડ્યું. હિમાલય આપણી શક્તિ, દૃઢતા, આધાર તથા સ્થિરતાનું પ્રતીક છે. માતા શૈલપુત્રીને અખંડ સૌભાગ્યવતીનું પ્રતીક માનવામાં આવે છે. આપણા જીવન પ્રબંધનમાં દ્રઢતા, સ્થિરતા તથા આધારનું મહત્વ સર્વપ્રથમ છે. એટલે આ દિવસે આપણે આપણા જીવનમાં સ્થાયિત્વ તથા શક્તિમાન બનવા માટે માતા શૈલપુત્રી પાસે પ્રાર્થના કરવી જોઈએ. શૈલપુત્રીની આરાધના કરવાથી જીવનમાં સ્થિરતા આવે છે. હિમાલયની પુત્રી હોવાને લીધે આ દેવી પ્રકૃતિનું સ્વરૂપ પણ છે. મહિલાઓ માટે તેમની પૂજા કરવી શ્રેષ્ઠ અને મંગળકારી છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર જ્યારે હિમાલય રાજને પુત્રીનો જન્મ થયો ત્યારે તેનું નામ શૈલપુત્રી રાખવામાં આવ્યું. માતા શૈલપુત્રીના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળનું ફૂલ છે. તેમને સતી તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે તે માતા સતીનું બીજું સ્વરૂપ છે. જ્યારે પિતા દક્ષ રાજાને ત્યાં યોજાયેલા યજ્ઞમાં શંકર ભગવાનનું અપમાન થયું અને પાર્વતી માતાએ યજ્ઞની અગ્નિમાં પોતાને સમર્પિત કરી દીધા, તે બાદ પાર્વતી માતાનો બીજો જન્મ હિમાલયની પુત્રી તરીકે થયો હતો. શૈલરાજ હિમાલયની પુત્રી તરીકે જન્મ થયો હોવાથી તે શૈલપુત્રી તરીકે કહેવાયા. મા શૈલપુત્રીના લગ્ન ભગવાન શંકર સાથે થયા હતા અને તે ભગવાન શિવના પત્ની બન્યા હતા. તેથી નવરાત્રિના પ્રથમ દિવસે મા શૈલપુત્રીની પૂજા વિધિપૂર્વક કરવામાં આવે છે અને તેમને ઘી અર્પણ કરવામાં આવે છે. એવી માન્યતા છે કે માતા શૈલપુત્રીની પૂજા કરવાથી અવિવાહિત કન્યાઓને સારો વર મળે છે, સાથે જ ઘરમાં પૈસા અને અનાજની ખોટ રહેતી નથી. મા શૈલપુત્રીની પૂજા ઘટ સ્થાપનાના સમયે જ કરવામાં આવતી હોય છે. આ ઉપરાંત આ દિવસે ઈષ્ટદેવીની પણ પૂજા અર્ચના કરી શકાય છે. ઈષ્ટદેવીની પૂજા કરતા સમયે સફેદ કલરનું આસન, કપડાં અને મોગરાના ફૂલો ચડાવવા જોઈએ. આવા જ અન્ય વીડિયો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.